રાધનપુરના વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાના વિજયને લઈને રાધનપુર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. રાધનપુર ખાતે આવેલ હાઈવે ચાર રસ્તા ઉપર રામલલ્લા ચોક ખાતે રાધનપુર શહેર અને તાલુકાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ગોપાલ ઇટાલિયાના વિજયનો વિજય ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. વિસાવદર વિધાનસભાની અંદર આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત થઈ છે, તે બદલ ઉજવણી કરવામાં આવી રહી છે. રાધનપુર હાઈવે ઉપર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ આમ આદમી પાર્ટીના પ્રમુખ અને અન્ય હોદ્દેદારોએ ઉપસ્થિત રહીને આમ આદમી પાર્ટીના વિજયને વધાવી લીધો હતો અને ઉજવણી કરી હતી.
ગુજરાતની પેટા ચૂંટણી કડી અને વિસાવદર, એના અંદર વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલીયા ખૂબ જંગી બહુમતીથી વિજય બન્યા છે. એટલે સમગ્ર વિસાવદરની જનતાના અમે આમ આદમી પાર્ટી વતી ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે એક એવા નેતાને વિધાનસભામાં મોકલાયો છે જે આવનાર સમયની અંદર ગુજરાતનો અવાજ બનવા જઈ રહ્યો છે અને આવનાર સમયમાં ખેડૂતો માટે, નાના વેપારીઓ માટે, વંચિતો માટે, ગરીબો માટે એનો ખૂબ ઊંચો અવાજ ઉપાડી અને આવનાર વિધાનસભા બે હજાર સત્યાવીસની અંદર આમ આદમીની પાર્ટીની સરકાર બનવા જઈ રહી છે. એટલે સમગ્ર હું રાજ્યના નવયુવાનોને જાણ કરું છું કે તમે આમ આદમી પાર્ટીમાં જોડાઓ અને ખરેખર આવનાર સમય આમ આદમી પાર્ટીનો છે. એટલા માટે અમે કડી અને વિસાવદરની તમામ જનતાનો ખૂબ આભાર માનીએ છીએ અને વિસાવદરમાં ખૂબ બહુમતીથી ગોપાલ ઇટાલીયા વિજય બન્યા છે. એ બદલ અમે આમ આદમી પાર્ટીના તમામ અમારા કાર્યકર્તા અશોકભાઈ, મહેશજી, હિતેશભાઈ, જે જે લોકો અમારી સાથે આમ આદમી પાર્ટી રાધનપુરમાં જોડાયેલા છે, તમામ એમનો આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત. વ્યાસ જયંતિભાઈ ગણપતરામ, આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ, રાધનપુર.
માતા કી જય! જવાન જય જવાન. આજે અમારે આમ આદમી પાર્ટી માટે બહુ ખુશીનો દિવસ છે, કેમ કે જે કડી અને વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી હતી એમાં ખાસ કરીને તો જેના માટે આખી સરકાર હરાવવા માટે તૈયાર હતી અને ભાજપની આખી સરકાર જ્યાં એક મહિનાથી સતત એક ગોપાલ ઇટાલીયાને હરાવવા માટે ખૂબ સામ દામ દંડ ભેદ ખૂબ કોશિશ કરી, છતાં ખેડૂતો અને વંચિતોના મસીહા એવા ત્યાંની પબ્લિકે, ખેડૂતોએ, મજૂર વર્ગોએ ગોપાલભાઈને ખાસ આપ્યો અને ગોપાલભાઈને આજ જંગી બહુમતી જીતાડી અને વિધાનસભામાં મોકલ્યા છે. એ માટે બહુ ખુશીનો દિવસ છે અને આવનારો સમય પરિવર્તનનો છે અને ગુજરાતની પ્રજા હવે જાણી ચૂકી છે કે હવે પછી કોંગ્રેસ કે ભાજપ એક જ ચાલે એમ નથી. હવે આમ આદમી પાર્ટી છે કે જે ગરીબ લોકોનો અવાજ બની શકે તેમ છે. ખૂબ ખૂબ આભાર વિસાવદર પબ્લિકનો. જય જવાન, જય કિસાન.